સ્ત્રીની નિર્ણય શક્તિ પુરુષના કમ્પેરિઝનમાં બલાબલ છે કે એનાથી ચડિયાતી છે?
ના, થોડી ઘણી તો ચડિયાતી છે, કારણ કે સ્ત્રી 10 વખત વિચારીને ઉચ્ચારે છે વાણી એની.
જી.
તરત જવાબ, રિફ્લેક્શન તરત નથી આપતી. એ એના બિંબ પ્રતિબિંબ, આઘાત પ્રત્યાઘાત બધું વિચારીને પછી બોલે છે. માટે એના નિર્ણય ઘણી વખત સચોટ પુરવાર થાય છે અને એ માટે સમાજને સ્વીકારે છે, ઘરના વડીલો પણ એ વાતને સ્વીકારે છે અને ઘણી બધી જગ્યાએ સ્વીકાર્ય પણ છે જ.
પણ આ વસ્તુ તો તમે પણ માનશો, ઘણી જગ્યાએ આવું સાંભળવા મળે છે કે સ્ત્રીઓ ખરેખરમાં એવું બને છે કે એના માટે એના પતિ કે એના પિતા વધારે નિર્ણય લેતા હોય છે.
હા, મેં તમને કીધું એમ.
આવા સમયમાં માની લો કે કોઈના જીવનમાં આવી પરિસ્થિતિ છે અત્યારે હાલમાં કે એમને કંઈક કરવું છે અને પોતે નથી કરી શકતા, એમના પિતા કે એમના પતિ નિર્ણય લઈ રહ્યા છે, તો એવી જગ્યાએ પોતાને સાબિત કરવા માટે સ્ત્રીએ શું કરવું જોઈએ?
પોતાને સાબિત કરવા માટે એણે બહુ ધીરજ, સાતત્યતા અને સંપૂર્ણ સત્ય તરફ એણે તાર્કિક એટલી સચોટ દલીલો કરવી પડે અને બહુ ધીરજ રાખીને, એવું નથી કે એમાં ઝઘડવું કે લડવું, પણ એણે બહુ સાચી સમજદારીથી ધીમે ધીમે પગલાં, મક્કમ પગલાં ભરીને એણે સાબિત કરવું પડે છે કે હું પિતાજી આ બાબતમાં સાચી છું. પોતાના પતિને પણ સમજાવી શકે છે, પોતાના બાળકોને, ઇવન એના આજુબાજુ પરિવારની આજુબાજુ સોસાયટીને પણ એને સામેલ કરવા પડતા હોય છે. એકલા પતિથી કે પિતાથી નથી થતું, સામાજિક દરજ્જો પણ એણે મેળવવો પડે છે એ રીતનો, અને એ માટે એણે વ્યવહારમાં પણ ખૂબ સચોટતાથી પગલાં લેવા પડે છે. વ્યવહારમાં પણ બહુ સકુશળ છું એવું એણે સાબિત કરવું પડે છે. તો એના વિચારો, એની જે સમજદારી છે, સમજશક્તિ છે, વિચારશક્તિ છે, એને સ્વીકારવામાં આવે જ છે.